આ કાંઈ વાત હવે કરવી નથી. તો કે કાંઈ વાંધો નહીં. અને આખો પ્રસંગ તો આપ બધા જાણતા છો એટલે મારે વધારે નથી કહેવો, પણ મહારાજને હું આ આપું તો મહારાજ મને કેટલું ધન આપે એ ન્યાલ કરી દે. અને રાજાને જઈને કીધું એમણે શેઠે કે આ રત્નજડિત કડવું. એટલે રાજાએ રાણીને લીધું, તો રાણીએ તરત જોતા ને અરે કે આ તો એક જ છે, મારે આવા બે જોઈએ છે. એટલે ઓલા તો રાજા હતા, એમણે શેઠને કીધું જે રૂપિયા થાય તમે તમારે દેવા તૈયાર છે, આવા બે લઈ આવો. એટલે શેઠ મુંજાણો, બે આની થોડી ક્યાંય દુકાન છે, આને લેવા બીજા ક્યાં? તો કે આમને તેમને તમે તો મહારાજ છો, ક્યાં કરાવી દો. નહીં, ઉભો રે, જેલમાં નાખી દેવું, બે લઈ આવો. પછી મુંજાણો હવે શું કરવું, લઈ આવે નકર ફાંસીએ ચડાવી દઈ. શું કરવું? તો કે આ આ ગમે ત્યાં તું એવું હોય તો અમારા માણસો તું કેટલા પૈસા હારે લઈને આવે ને જે હાટમાંથી જે બજારેથી લીધું હોય ને ત્યાં તારી હારે આવે એટલા પૈસા અમે આપવા તૈયાર છે, બાકી તું કડવું બીજું જો એમાં એ વાત પાકી છે. હવે ત્યારે શેઠે કીધું કે મારે એ હાટ કેમ બતાવો, એ હાટ તો ગાંડી ગીરના સરસઈના એક ઝૂંપડામાં બેઠેલા એ રોહિદાસ ચમાર છે ને એમની ભક્તિનો હાટ છે, એનો હાટ છે, આ તો એની દુકાન છે.
આગળનો ભાગ જોવા માટે લાઇક અને સબસ્ક્રાઇબ કરો અને કમેન્ટમાં જય રોહિદાસ લખવાનું ભૂલશો નહીં.